તો સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા બાયપાસ રોડ પર અકસ્માત સર્જાયો હતો, ત્યારે રસ્તા પરથી પસાર થતા સાંસદ ચંદુભાઈ સિહોરાએ અકસ્માતને જોયો અને અકસ્માતને લઈને તે મદદરૂપ બન્યા હતા. ત્યારે સાંસદે ઈજાગ્રસ્તોને પોતાની ગાડીમાં બેસાડ્યા હતા અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. ત્યારે સાંસદ ચંદુભાઈએ એક માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તો મહત્વના સમાચાર કહી શકાય સુરેન્દ્રનગરથી. ત્યારે સુરેન્દ્રનગરમાં ધ્રાંગધ્રા પાસે અકસ્માત સર્જાયો, જેમાં ધ્રાંગધ્રા બાયપાસ રોડ પર અકસ્માત સર્જાયો, જેમાં ક્ષત્રિય સમાજના કેટલાક લોકો જઈ રહ્યા હતા, ત્યારે રસ્તા પરથી પસાર થતા સાંસદ ચંદુભાઈ સિહોરા મદદરૂપ બન્યા હતા. ત્યારે સાંસદે ઈજાગ્રસ્તોને પોતાની ગાડીમાં બેસાડ્યા હતા અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. ત્યારે સાંસદ ચંદુભાઈએ એક માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું.